નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દત્તેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. જે રસ્તાઓ છે, રસ્તા ઉપર આજે યમદૂત સમાન ટ્રકો છે એ ચાલતી હોય છે અને એના કારણે કેટલાય અકસ્માતો થયા છે અને એ અકસ્માતોમાં કેટલાય લોકોના મૃત્યુ થયા છે. આજે મારી પાછળ ટ્રક દેખાઈ રહી છે. આ ટ્રકને કેટલાય બધા નિયમો ફોલો કરવાના હોય છે. એ રાત્રે ચાલવાનું હોય છે, રાત્રે દસ થી સવારે છ સુધી ચાલવાનું હોય છે, પરંતુ એવા નિયમોનો ઘણી બધી ટ્રકો પાલન નથી કરતી. હવે આની સાથે એસ્કોટના વાહનો હોવા જોઈએ, એને જે રૂટ છે એ રૂટની પરમિશન મળેલી હોવી જોઈએ, એવા અનેક નિયમો છે, પરંતુ આ નિયમોને આ ટ્રકવાળા કોઈ જ પાલન કરતા નથી. પરિણામ સ્વરૂપે તેમના વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી થતી નથી. એટલે બીજી ભાષામાં કહીએ તો આજે મારી પાછળ ઉભેલી ટ્રકો છે એ યમદૂત છે અને પોલીસ અને આરટીઓના અધિકારી યમના સીધે સીધા એજન્ટ છે એ કહેવામાં બિલકુલ જ અતિશયોક્તિ નથી. આ આવા વાહનો તળે કેટલાય અકસ્માતો નોંધાઈ ચૂક્યા છે. એકેય નિયમોના પાલન ન કરતા હોવા છતાં પણ જો આ વાહનો વિરુદ્ધ કોઈ કાર્યવાહી ન થતી હોય તો આપણે માની લેવાનું થાય કે ભારતમાં કાયદાનું શાસન નથી, ગાંધીજીનું શાસન છે. નકદ નારાયણના રાજમાં જે માલોતુજાર કંપનીઓ છે, મોટા મોટા ઇન્ડસ્ટ્રીયલો છે, એ અધિકારીઓને પોતાના ખિસ્સામાં રાખી અને આવા ગેરકાયદેસર કામો કરતા હોય છે. પરિણામ સ્વરૂપે આવા ટ્રકોથી જ્યારે અકસ્માત થાય છે એ અકસ્માતનો ભોગ આપણે બનીએ છીએ. અતિ ગંભીર બાબત એ છે કે આવી ટ્રકો જે કચ્છ જિલ્લામાં હજારોની સંખ્યામાં પવનચક્કીઓ લાગે છે, ઇન્ડસ્ટ્રીઝ આવે છે, હજારોની સંખ્યામાં રોજ ફરતી હોય છે, પરંતુ એક પણ ટ્રકને દંડ થયો હોય એવો અત્યાર સુધીમાં કોઈ જ દાખલો મારા ધ્યાને આવ્યો નથી. વિચિત્રતા એ છે કે આવી ટ્રકોની આરટીઓને લેખિતમાં પુષ્કળ ફરિયાદો કર્યા છતાં પણ આરટીઓનો તંત્ર પણ ઘસઘસાટ ઊંઘમાં પોટેલું હોય એવું લાગે છે. એટલે માની લેવામાં આવે કે એ તંત્ર અને જે સત્તામાં બેઠેલા લોકો છે એમની જે બેદરકારી છે, એમની પૈસા કમાવાની નીતિઓ છે, તેનો ભોગ આપણે બનીએ છીએ. અને આ યમદૂતના જે એજન્ટ ટ્રકો બની છે બેઠી છે એનામાં આપણે લોકો જ મરણ પામીએ છીએ અને અંતને કચ્છ અને ગુજરાતના લોકો જ મરે છે. પરંતુ જોવાનું એ છે કે આ જે વાહનો જઈ રહ્યા છે એને જે નિયમોનું પાલન કરવાનું હોય છે તે નિયમોનું પાલન કરતા જ નથી. એની સાથે એસ્કોટની ટ્રકો હોવી જોઈએ, એસ્કોટના વાહનો હોવા જોઈએ, પરંતુ એ પણ કોઈની સાથે નથી હોતા અને પરિણામે આ જે અકસ્માતો થાય છે તેમાં કચ્છના લોકોના જીવ જાય છે, તે પણ એક કડવું સત્ય છે. નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો like કરો, સારી ન લાગે તો સૂચન આપજો, પરંતુ subscribe કરજો જરૂર.